હેલો મિત્રો, સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ. કેમ છો તમે બધા? મજામાં છો? અમારા બ્લોગમાં તો આપણે આજ જવાનું છે, પેલા ડબર પૂરવા જવાનું છે. ડબર પુરાઈ જાય પછી આપણે થોડા ખાતરના ફેરા ભરવાના છે. ખાતરના ફેરા ભરાઈ જાય, છૂટું છૂટું કામ ઘણું છે. બતાવીશ. તો આપણે ટાઈટના નીકળી ગયા છીએ. વરસાદ બાકાજી ટાઈટ બોલાવે છે. જુઓ તમે, આપણે આજ વિપુલભાઈ આવ્યા નથી એટલે આપણે એકલાને જવાનું છે. બરોબર, આપણે નીકળી ગયા. ટાઈટ તો બાકાજી બોલાવે છે. કાળો દિવસે તડકો હોય, ટાઈટ બધું મિક્સમાં છે. કાળો ચોમાસું ઉનાળો. આપણે નીકળી ગયા. હેલો મિત્રો, જુઓ આપણે અહીંયા ડબ્બર બોરવાના છે. દાદા આવી ગયા છે ડેલો ખોલવા. આપણે આવી ગયા છે. આપણે અહીંયા ડબ્બર બુરા છે, પછી બીજે જવાના છે. આપણે ડબ્બર ગાળેલા છે ત્યાં, એટલે પેલા આપણે અહીંયા બુરી દેવાના છે અને પછી ત્યાં જવાનું છે. તો એક દાદા આવવાના છે, દાદા આવી જાય કામ રાખવા વાળા. હાલો મિત્રો, આપણે એક ખાડ કુવો કાઢવાનો હતો, બરોબર? એ આપણે ખાડ કુવો કાઢીને લઈ આવ્યા છીએ. હવે આપણે જવાનું છે ખાતરના ફેરા ભરવા માટે. તો આપણે મામા આવે છે ટ્રેક્ટર લઈને, આપણે જેસીબી નીકળી ગયા છે. પણ બે ત્રણ ફેરા ભરવાના છે. જોવા તમે, આપણે નીકળી ગયા છે, રોડે ચડી ગયા છે. હેલો મિત્રો, જો આપણે ખાતર ભરવાનું ચાલુ કરી દીધું છે અને એક ફેરો ભરી લીધો છે. જુઓ તમે, આપણે રોડ ઉપર ટ્રેક્ટર રાખ્યું છે. એક ફેરો ભરાઈ ગયો છે અને ધમાભાઈ નાખવા ગયા છે એક ફેરો. જુઓ તમે.
હાલો મિત્રો, જો આપણે વાડી આવ્યા છે ફેરા ભરવા. આપણે બે ટ્રેક્ટર કર્યા છે અને બીજું ટ્રેક્ટર આવે છે, તમે જુઓ. તો વનાભાઈ વાળું ટ્રેક્ટર આવે છે. વનાભાઈ ટ્રેક્ટર લઈને આવી ગયા છે. કામ પૂરું થાય, આપણે આ કામ પૂરું થાય પછી આપણે જવાનું છે વાવડી, મામાને બેને જવાનું છે ટ્રેક્ટર લઈને, ત્યાં ફેરા ભરવાના છે. હું તમને બતાવીશ આપણે વાવડીનું છે. હલો મિત્રો, આપણે ભાઈના ખાતરના ફેરા મારવાના છે એટલે જઈએ છીએ અને પછી આપણે થોડાક માટીના ફેરા મારવાના છે. એટલે આપણે નીકળી ગયા, હું ને મામા બપોરે જમીન નીકળી ગયા છીએ. તો રોડે ચડી ગયા છીએ. ફાઇનલી આપણે જવાનું છે વાવડી. તો આપણું જેસીબી અહીં પીડ્યું છે, અહીં રાખજો. હાલો મિત્રો, આપણે જેસીબી લેવા આવ્યા છે. જો તમે, આપણું જેસીબી અહીં પડ્યું છે.
હેલો મિત્રો, આપણે જેસીબી લઈને નીકળી ગયા છે ને હવે આપણે જવાનું છે ફેરા મારવા. મામા મોર મોર જાય છે ને આપણે જેસીબી વાડીએ પડ્યું હતું, એટલે આપણે હવે જેસીબી લઈને નીકળી ગયા છે. પેલા જવાનું છે આપણે ડીઝલની ફૂલ ટાંકી કરાવવા અને પછી જવાનું છે ફેરા ભરવા. હું તમને બતાવીશ આપણે પંપે જવાનું છે. બરોબર, જો આપણે નીકળી ગયા. ચલો મિત્રો, જો મામાનું ટ્રેક્ટર ભરાઈને નીકળી ગયું છે. જો તમે. હેલો મિત્રો, મામાનું ટ્રેક્ટર ભરીને નીકળી ગયું છે. શૈલેષભાઈ, મામા અને કાળુભાઈ ત્રણનું ટ્રેક્ટર ભરીને નીકળી ગયું છે. અને જો આપણે આ રીતના અહીંયા આવેલા છે આપણે ફેરા ભરવા. આપણે આ કાળુભાઈની વાડી છે, પણ બાવળિયા છે વાડીમાં. જો આપણે અહીંયા આવ્યા છે, અહીંયા આપણે આ રીતની ટાઈસ કાઢવાની છે. જો આવી માટી નીકળે છે લાલ કલરની. જો લાલ કલરની માટી નીકળે છે. તો તમે આ રીતની માટી નીકળે છે. આ પવન ચોખ્ખું પડખે છે. તો તમે આપણું મશીન અહીંયા ઠેરાઈ દીધું છે. જુઓ તમે, જો અહીંયા આપણે ટ્રેક્ટર રાખવાના છે અને અહીંયા ઉપર જેસીબી હેઠે ટ્રેક્ટર રાખવાના છે. હેઠે ટ્રેક્ટર રાખવાના છે આપણે, ઉપર જેસીબી રાખવાનું છે અને ફેરા ભરવાના છે. જુઓ તમે, ટ્રેક્ટર વહી ગયું છે ભરાઈને અને હવે આપણે હવે ઘડીક બેસવી, ટ્રેક્ટર હવે ભરવાના છે.